હવે ક્ષત્રિયનો વિરોધ જે છે તે દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. હવે આ વિરોધ જે છે તે દેશવ્યાપી બની ગયો છે. ત્યારે જામનગરમાં ક્ષત્રિય દ્વારા નવી રણનીતિ બનાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભાજપની મિટિંગમાં નીલકમલ સોસાયટીમાં ખુરશીઓ ઉડાડી પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રૂપાલાની ટિકિટ ભાજપ દ્વારા યથાવત રાખવામાં આવી છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજનો રોષ જે છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. જામનગરમાં ક્ષત્રિય મહિલાઓનો આક્રમક વિરોધ જે છે તે અત્યારે ઉગ્ર જોવા મળ્યો. હવે તેઓ નવી રણનીતિ બનાવીને ભાજપનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે નીલકમલ સોસાયટીમાં ભાજપનો કાર્યક્રમ ચાલતો હતો, તે દરમિયાન ચાલુ કાર્યક્રમમાં મહિલાઓએ રૂપાલા હાય હાયના નારાઓ સાથે જબરજસ્ત વિરોધ નોંધાવ્યો અને ક્ષત્રિય મહિલાઓએ ખુરશીઓ પણ ઉડાડી. ત્યારે એકવાર જામનગરની નીલકમલ સોસાયટીના દ્રશ્યો પર પણ નજર કરી લઈએ કે કેવી રીતે ઉગ્ર રીતે લોકો જે છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે.
સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ.
આજે સમગ્ર વિરોધ કરવામાં આવ્યો તેની આગેવાની જે છે તે ક્ષત્રિય મહિલાઓએ લીધી હતી. ક્ષત્રિય સમાજના રોષ જે અત્યારે જોવા મળી રહ્યો છે, છતાં ભાજપ રૂપાલાની ટિકિટ જે છે તે યથાવત રાખી છે અને હવે હવે તો રૂપાલાને હાઈકમાન દ્વારા ચૂંટણીનો પ્રચાર શરૂ કરી દેવાનું પણ કહેવામાં આવ્યું અને ત્યારે રૂપાલા જોરો શોરોથી ચૂંટણીનો પ્રચાર પણ શરૂ કરી દીધો છે અને હવે તો ઓગણીસ તારીખે રૂપાલા પોતાનું ફોર્મ પણ ભરવાના છે. ત્યારે હવે જોવાનું રહેશે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ યથાવત રાખે છે ભાજપ કે પછી ક્ષત્રિય સમાજની જે રોજ ને રોજ રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે તેને જોતા ભાજપ કંઈક વચ્ચેનો રસ્તો કાઢે છે તે જોવાનું રહેશે અને ભાજપે કાઢેલો રસ્તો શું ક્ષત્રિય સમાજને મંજૂર હશે? તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.